કલેજા આપણે જાય ભરવા, આપણો કલેજા ભેગો હે. હવે આપણે જાય ભરવા હારું ગાડી અત્યારે મોરબી રાખીને આવતું રહેવાનું હે. પછી રાખીને અત્યારે આપણે સીધો જ ઈકો ગોતવાનો હે. પેલા પણ રોદા તો જો ઈકો ગોતીને આપણે કાયમ ગા બાજુ રાજકોટ ભેગું થવાનું હે. ત્યાં કઈ ભરે એમ છે ને, અહીંયા રાખી દઉં, હવાર થાય તો ભરાઈ જાય, હવાર પાછી લેતા આવું છું, પાછા બપોર થાય તો હાલતા. હું હે એન્જોય આ એ રાજસ્થાન જવાનું હજી. જય દ્વારકાધીશ મારા બધા ભાઈઓને, કેમ છો બધા મજામાં? આપણી નવી ટ્રીપની શરૂઆત થઈ ગઈ છે. દિવાળી પછીનો આપણો પહેલો વ્લોગ છે. શોપિંગ તો તમને ખબર જ છે, આપણે બધું કરી લીધું. જો અગરબત્તી આવી ગઈ, સોપારી આવી ગયું, બીજું બધું ખાના રાખી દીધું છે. ચોટીલાથી હવે આપણે નીકળશું ધીરે ધીરે. હરવાર આપણે કોંડાગાંવ જવાનું હે, એટલે ધીરે ધીરે આપણે તમારે બધાને વ્લોગ ઉતારતા જાય, મનોરંજન કરતા જાય ને હાલ્યા જાય. બાકી તો આપણું બધું વેલ સેટ છે. આપણે રાજકોટથી આવી જાય, નાય ધોઈને ચક્કુ મક્કુ થાય. હવે પાછો કેદી નાવાનો વારો આવે ભાઈ, શિયાળો ચાલુ થઈ ગયો એટલે હવે <laughs> કાંઈ નક્કી જેવું છે નહીં. હાલો અહીંથી ધીરે ધીરે હાલતા થાય. હજી બપોરા પાણી બાકી છે, બપોરા કરી લઈ ને પછી આગળ આગળ હાલી. જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો આપણે લીમડી પહોંચી ગયા. માતાજીના મંદિરે અગરબત્તી કરવા ઊભી રાખી હતી. તમને ખબર જ છે કે આપણી એક પણ ટ્રીપ અહીંયા અગરબત્તી કર્યા વિના અડધો આટો આપણે ટાયર નો ફેરો નથી આવતી. હવે આગળ ચા પાણી કહું કરી લીમડી રામ ભરોસેમાં લીમડી પહોંચી જાય ધીમે ધીમે બાકાજી બોલાવતા. હવે એમનો હાંકી જવાની, બીજું તો કઈ એ નહીં, વ્લોગ એટલે વ્લોગ, પછી તો હોય. હાલો હવે આગળ ચા પાણી પી ને ટાયરું વાયરું ચેક કરી. આયા તો કઈ ટાઈમ મળ્યો નહીં, અગરબત્તી કરીને કાયમ આવતા રહીએ આપણે. બન્યા રહ્યું આપણે, બીજું તો શું કેવું. હાલો તો ભાઈ આપણે ભાણા વી જો મોલ્લો થઈને બેઠો આમાં શરમાઈ ગઈ. આ તો છોકરીને જેમ એ એ એ શરમાણો એ એ હવે શરમાય બહુ. આવો ભાણો આપણો શરમાય કટે. તો મારા કલે જાઓ, આપણે પહોંચી ગયા ધીરે ધીરે બાકાજીકી બાકાજીકી બોલાવતા બોલાવતા ખેડા ટોલ નાખે. અને કાચ બાદ આપણે સાફ કરી નાખ્યા તાકાતથી, કાંઈ નો ઘટે. હવા અંદર બહાર બધી બાજુ. હવે ક્યાં આટા મારાશ. હવે આપણે જરાક ચા પાણી પીતા હોઈએ એટલે હું ડોઝ લાગી જાય એક. જોઈ લે ઘટે કાંઈ કાચ છે જ ને એવું લાગે ને.
હા, અમારા સમાજ સેવક છે.
અહીં તો અલગ જ મસ્તી હો. જો હાલો ભાગશો ને, માવો બાવો બનાવો.
હાલો હવે હું તો હુઈ જવાનો હું.
હા, ધીમે ધીમે બાક ચાલુ કરી તો હોઈ જાય જા. હાલો મારા વિહામાં આપણે હરવે હરવે કરીને એક્સપ્રેસ લગી પગી ગયા હો. ભાઈને હુડાવી દીધો, એનું હાઈકે જવું ધીરે ધીરે. ઘડીક વાર ગીત વગાડતા વગાડતા તાનમાં આવી ગયા હતા તો કાવા મારતા હતા, પણ પાછા ઝોલા ચડવા માંડ્યા એટલે જો ધીરે ધીરે પડ્યા જાય. હાલો જોઈ જ્યાં લગી હાલે ત્યાં લગી હાંકશું, પછી ભાઈને જગાડી. કાંઈ નથી બોલો, હું બોલીશ. જો ભાઈ નીંદરમાં ઉતારતા ને જાયકા
रे अन्ना, तुम केरल के हो? केरल के।
વીડિયો ઉતારવું બે મિનિટ રહ્યો. જો ભાઈ આપણે ઉતારતા ને જાયગાથી ભેગી આવી બધી ફિલ્મો થઈ હે. વીડિયો ઉતારે ઈ જ ભાઈએ કામ વધાર્યું હે. આવડો મોટો ખીલો નીકળો. જો આપણું પંચર થાય અત્યારે. ઉસ્તાદ આપણું કામ કરે.
एक दिन मेरे को कोई बड़ा प्रधानमंत्री बना दे तो ड्राइवर का पगार मैं एक लाख करवा दूं।
હા અચ્છા,
एक लाख रुपया और दो हजार भत्ता, पीने खाने का फुल छूट
આવું બધું છે.
है।
ધન્યવાદ. હું છે તે કલે જાઓ, તડકો જાજો હે. મેં કીધું ટાયરું બાયરું ચેક કરી લઈ, હું છે હું નહીં ખબર પડે. ધોલિયા બાયપાસમાં આપણે પહોંચ્યા અત્યારે બે વાગ્યા એટલે બપોરા પાણી હમણાં ક્યાંક આગળ વછરાજમાં રાખીને કરી. આ તો મેં કીધું ટાયરું ગરમ કેવા ક્યાં, વાંધો તો નથી એટલો બધો. બાયપાસમાં ક્યાંય દુકાન નથી એટલે જો આ પુલે રાખી આવી રીતના. આ ગાડી આપણી ભેગી જ છે પહેલેથી લઈને છેલ્લે લગી. હું બેઠા હો, હું બેઠા હું
अरे चेक करेंगे।
જો જો, હા હા આજો આજો. એટલે આવી બધી બાકાજી કે હાલે. આય હું કરે હું
ગોથા મારે,
સાંકળો ઉતરી જાય.
આળસ કાઢે,
એ મારા ગલે જાવ, કઈ થાય નહીં હો તમને. હા ના તો કાંઈ ન થાય. એને તમે કઈ પાટલું નથી રહેતા. હાલા હવે હા હા આવી દિશા છે ભાઈ, આવી દિશા જોવો તો ખરી. આ એક આખી સાઈડ હોરી લઈ.
આયલા કરે ભાઈ.
હાલો તો કલે જાવ. આપણો ભાઈબંધ અત્યારે જો ગાડી હાંકો જઈએ એટલે મેં ને આપણા ભાઈ આપણી ભેગા આવે, મને કે ઘડીક વાર કે આવો મારી ભેગા કે ગાડી હાકો. બોલા મેં કીધું હાલ તો તું હાંકો જા આગળ આગળ ધીરે ધીરે. આવી કંઈક આપણી ગાડી લાગે ભાઈ, હજી ધીરે ધીરે આપણને એસેસરીઝ ને બધી કરશું.
તો મારા કલેજાઓ આપણે પોગી ગયા ધીરે ધીરે તડકાના હરવી હરવી હાંકતા હાંકતા મુરલીધર વછરાજે. આપણા ભાઈબંધની હોટલ છે, ચા પાણી પી લઈ પછી પાછા હાલતા થાય આગળ. હાલો કલેજાઓ, ચા પાણી આપણે કરી લીધા મસ્તીના. આપણા કલેજાની હોટલ હતી, એ પોતે જ બેઠો હતો. તો હવે અહીંથી પાછા ધીરે ધીરે હાલતા થાય. હજી ખામગાંવ જઈને નિરાંતે ડાયરા કરશું, ગાડી બાડી ધોવું નાવું. તો ભાઈ ચા પીને આપણે બહુ મસ્તીનો માવો બનાવ્યો હોય, જોવો તમે આમ મોજ આવી જાય કે નહીં? મસ્તીની ચા પીધી હોય, પાછો આંબીલા વાળો માવો. તો આપણે આને જગાડી દીધો હે. ફ્લોરામાં આવી ગયા એ જો બે ગાડી લઈને. અંધારું થઈ ગયું ને હવે મેં કીધું સ્વેટર વેટર પહેરી લેવાય, ઠંડી તો અહીંયા જોરદાર હે. કામ મોહનભાઈ?
હા, રેડી.
તો ભાઈ આપણે ચા પાણીનો પ્રોગ્રામ હતો ને પછી જમવાનું આદરી નાખ્યું, ભૂખ લાગી હતી બધાને. હાલો ઓલા જરા ઘાણી કરે. હાલો મારા ભાઈઓ, જેમ રાત પડે એમ રણે ચડે હો ભાઈ. હાલી જઈએ જો. હવે તો આપણા ભાઈ જો કાચમાં દેખાતા છે, એ જાગી ગયા હે. હમણાં આપણે ખામગાંવ જ હોઈ જવાનું હે, કારણ કે આપણે ખાલી નથી થાય એમ. ખોટો ખોટો દી તૂટવો ને આ ગાડી ધોડીને જાવી ને એના કરતા રાખી દઈ, નિરાંતે બે નીંદર કરી લેવું. ટાઈટ છે ટાઈટ. હવે અહીંયા ભાઈ રાઈટો પડવા માંડી હો. આ બધા લઈ લઈને નીકળતા જાય ગયો હવે બધા મારા ગાડી વાળા ભાઈઓ. હા, ટાઈટો પડવા માંડી છે, બધું લઈ લઈને નીકળજો ભાઈ. સાલ ને ટોપી મફલર ને કોટ ને ઢૂસા ને ધાબળા ને ગોદડા ને બધું લઈને નીકળજો. બૂટ બૂટ જો બધું પહેરીને નીકળવાનું ભાઈ. અત્યારે અહીંયા માંદા પડી તો કોઈ આવે નહીં. હા તો ભાઈઓ આપણે ગુડ મોર્નિંગ તો મસ્તીની થઈ ગઈ છે. ચાર વાગે જાગવાની વાત હતી, ખામગાંવ રાખી દીધી હતી, પણ આપણા ભાઈ જે વિડીયો ઉતારે ને જાગ્યા જ નહીં. નિરાંતે આઠ વાગ્યા જ નહીં ઉઠા. એ બેન જગાડ્યો હવે જાય ના ના હાલતી કઈ. હું પાછો ઉતર્યો. ટાઈટ નું મને નીંદર આવતી હતી, રાતે કઈ થઈ નહોતી નીંદર હરખી. મોબાઈલમાં મતતા હતા ને આમ કરીને તેમ કરીને પાછી અત્યારે હાલતી કરી છે. હું પાછો બનારસીએ જાગી ગયો તો બનારસીએ જાગી નિરાંતે ચા પાણી પી નાસ્તો બાસ્તો ત્યાં કઈ જામે એવું નહીં, એટલે સીટે બેઠો હું પાછો. હજી આગળ આપણે થોડુંક આમાં માંજો નાખવાનો હે, માંજો નાખી પછી આગળ હાલતા થાય. હવે આજે રાતે તો આપણે પોગી જવું. આમ નવાને હાકી બતાવવાની એક ધારી એટલે શેર. હાલો કલેજા, તલેગાંવ પગી ગયા છે ધીરે ધીરે. અહીંયા આપણે બપોરા પાણી ગોઠવા છે. આપણા ભાઈબંધની ગાડી ઊભી, આપણી વાટે ઊભો તો કઈ નો. તો હવે કરી લઈ બપોર. હાલો તો કલેજા, આપણે અત્યારે હાલ્યા જઈએ બાયપાસમાં. નાગપુર બાયપાસ છે. એમાં એવું છે, સવારે ઓલા ભાઈ હું જાગ્યા નહીં ને, એટલે આપણું ટાઈમ ટેબલ આખું વિખાઈ ગયું. ચાર વાગે જાગીને જો હાલતી કરી દીધી હોત ને તો આપણે બપોર વચારે સિટી પાસ કરી લેત. બાકી તમને ખબર આપણે સિટી સિવાય હાલતા નથી, નાગપુર સિટીમાં થઈને જ જાય. એટલે અત્યારે હવે નો છૂટકે આપણે બાયપાસમાં હાલવું પડે, કારણ કે હવે ઊભું રહીને રાહ જોવાથી કંઈ ફાયદો છે નહીં, આપણી પાસે ટાઈમ છે નહીં એટલો. રનિંગ રનિંગ હાલ્યા જાય. હાલો હાલો ભાઈઓ, આપણે અત્યારે પગમાં આવ્યો છે કોંડાગાંવ. રસ્તો હાવ ખતરનાક છે, જંગલ જેવો. જોઈ શકો છો તમે રસ્તો. ભાઈ રસ્તો દેખાડો તો આગળ. ઘાટ સેક્શન વાળો રસ્તો છે, હજી મેઇન ઘાટ તો આવશે આગળ. આ તો અત્યારે આવી રીતના હાલ્યા જાય ટાબક ટાબક. હજી વાંધો નથી, આપણે ટાઈમ સર જ છીએ. સાડા દસ અગિયાર જેવું થયું હે. જોઈએ આગળ આપણે કેવો છે જી રસ્તો. અત્યારે તો જ્યાં જંગલ જેવું હોય બધી બાજુ, આખું નકરું આવું ને આવું આવે કયું નો હાવ ડોસડી પટ્ટી હે, સિંગલ પટ્ટી રસ્તો. જય દ્વારકાધીશ ભાઈ. આપણે અત્યારે પગી ગયા છીએ આપણી ડેસ્ટિનેશન ઉપર. આપણી જ્યાં લોકેશન છે ખાલી કરવાનું કોંડાગાંવ. અત્યારે માની લો ને દોઢ બે જેવું વાગ્યું હોય રાતના. આ સ્પેશિયલ આપણે તમને રસ્તો દેખાડવા માટે આવા ટાણે આપણે ક્લિપ શૂટ કરી. લાવો જો તમને ખાલી રસ્તો દેખાડું, તમે એમ કહો કે વાહ. જો આ નાની એમથી આ ગલી દેખાય ને, જો આ ગાડી પીડી.
એમાં મેં ગાડી નાખી.
જા જા ચડી હે તારી. જો આમ જવા દીધી, ત્યાંથી જો આ શીલા દેખાય ગાડીના, અહીંયા નાખી ને આમથી આવ્યા ને દસથી પંદર વાર આગળ પાછળ કરી ને હાલે ગાડી હાલે ચાલ. ત્યારે આપણે ગાડી અંદર આવી છે. જો અહીંયા બે બાજુ ગટર હતી, નહીં દેખાય તમને અહીંયા. જો આપણી ગાડીના શીલા
નાખી શેરીમાં અમે બે જ જાગી.
અને અત્યારે આ આખી શેરીમાં અમે બે જ ઝાકી નાળા તાલપત્રી ખોલી નાખ્યા છે. જોઈ લઈએ, આવી ગલીમાંથી રિવર્સમાં આપણે ગાડી લગાડી છે. જો આપણી ગાડી અહીંયા લગાડી છે, આપણું લોકેશન છે. એ તમને દેખાડો કેવી રીતના આપણે કટ ટુ કટ ગઈ છે. અહીંયા તો હજી આટલી બધી સ્પેસ છે, ત્યાં તો હતી જ નહીં જરાય. આપણે અહીંયા ખાલી કરવાની. જો નાળા તાલપત્રી ખોલીને કમ્પ્લીટ રાખી દીધું બધી. સવારમાં આવશે એની રીતના લેબર લોક મજૂરને ખાલી કરી નાખશે. હવે આપણે ફાઇનલી સુઈ જાઉં. જય દ્વારકાધીશ.
હાલો, ખાલી ગાડી નહીં, એક દો થઈ જાય.
પાછળ લઈ લો.
એ તો કહું, ખાલી ગાડી નહીં લેવી જોઈએ એક દો.
સદગર.
કલે જાવ જોવો, હવાર હવારના પોરમાં હું એનું થાય અહીંયા. વાજો તમને દેખાય કઈ? ને પોલીસ વાળા રોકતા હતા, મેં શું કર્યું, આમથી રોંગ રોંગ આવતો હતો, મારે હોટલે જવું હોય ને અહીંયા, તો ત્યાંથી આમ પુલમાં તો ચડાવીને પાછું રિવર્સમાં લઈને આવ્યો. હવે મને કે શું હે? મેં કીધું કાંઈ નહીં, રિવર્સમાં લઈને જવું હે. તો કાંઈ બોલી જ ન હોય કોઈ, કહેતા છે કે આ ગંદા લીગલી હે, જો સીધા મોરે જાત ને તો ગંદા પોખી લેત. હવે ત્યાં જો હોટલ છે અહીંથી બ કઈ જાજી સેટી નથી, એટલે મેં કીધું હાલો જવાનું જ છે જ, હવે કઈ પાછું આમ ફેરવા ન જવાય, કટિંગ છે નહીં એકે બાજુ. તો મેં કીધું રિવર્સમાં લઈને જાઉં. તો કલે જાઓ, મને એમ થયું આપણે હવા બવા ચેક કરાવી લેવી જોઈએ હવે, કારણ કે હવે આપણે કઈ કામકાજ છે નહીં બીજું. હવા બવા ચેક કરાવી લઈ. હવે અમે ચા પાણી પીતા હોય, જે આપણે ચાય નથી પીધી સવારની, તો મેં કીધું પેલા જરાક ટાયરોમાં ફૂંક મરાવી દઈ, બાકી હવે આપણે ભરવા જવાનું તો હમણાં થઈ જાય. ફોન આપણે કર્યા બધા ટ્રાન્સપોર્ટરને, જ્યાં બધા મારા કલેજામાં નાના નાના બિચારા હાલે છે, જો અસલ મજાના છે. એટલે એમાં આપણે હવા બવા પુરાવી લઈ કમ્પ્લીટ. હાલો કલેજાઓ, આપણામાં હવા બવા ચેક ગાડીમાં બધી કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે બે ભાગ પાડ્યા છે, કલેજો ઠાઠું સાફ કરે, હું આખા કેબિનમાં કમ્પ્લીટ પગા બગાને ચમકાવીને બેઠો હું. જો તમને દેખાડું, કમ્પ્લીટ આપણે આખું સાફ સફાઈ કરી નાખીએ, એક નંબર હરખી જગ્યાએ બધી વસ્તુ ગોઠવી નાખીએ. આપણો કલેજો ઠાઠું ચમકાવે. મેં કીધું હાલ ઠાઠું હરખું સાફ કરી નાખ, હવા બવા ચેક થઈ ગઈ. હું બધી કામ નીટ એન્ડ ક્લીન હોય તો મજા આવે. હજી અહીંયા થોડુંક બાકી રહી ગયું મને એવું લાગે. સર્વિસ સ્ટેશન હવે કે છે નહીં ને કે ગાડી સર્વિસ કરાવવાની આપણે ફૂલ જરૂર છે. ભલે જાઓ, આ ભાઈની એક ભૂલ જો આવું રિઝલ્ટ આપી શકે છે. દેખાડ, આ ભાઈએ હું હૂતો તો પાર્થમાં રાખવાની હતી નાસ્તો લેવા, ન રાખી, આ એનું રિઝલ્ટ.
જો લઈને બધી જાય છે, ન છૂટકે ખાવું પડે હે, પાછો દાંત કાઢે. હાલી જ નીકળ્યા હો ખપ ખપ કરતા. તો <clears throat> ભાઈઓ રખડતા રખડતા શેરી ગલીમાં થતા થતા આવ્યા હે. આપણે ત્યાં રાત રોકાવા નથી, ટાઈમ તો કાઢવો. હવે આ ક્યાંક મેઇન બજારમાં પોગી તો ગયા હી. રખડવાની વાત હતી, હવે જોઈ આગળ આગળ તમને દેખાડી હું હે. રખડતા રખડતા આપણે પૂગી ગયા હી રેલવે સ્ટેશને. જો ભાઈ લોક બેટરી વાળો ખટારો આવી ગયો માર્કેટમાં. હા, હવે ધંધા ભાંગવાની શક્યતા છે ભાઈ. ડીઝલ બીજલ ને બધા બેટરી વાળા લલુડા માર્કેટમાં આવવા માંડ્યા જો પીડા. જો લઈ જાવ ભરવા આવ્યા હી. પ્રેમ હું ન કરાવે તમે જોવા.
હાલો ભાઈઓ, તો આપણે બપોરના આવી ગયા છે, અહીંયા ભરવા આવ્યા છે. હજી કાંઈ મેળે આવ્યું નથી ભરવાનું, હમણાં હમણાં કરે છે બધાય. આ અમારા
નાવાના વાંધા હે, નાવા હજી કઈ નથી મળ્યું બોલો એટલાથી.
અમારા કાનભાઈ ટાઈમ કાઢવા હાટુ કૂતરા રમાડે હે,
હા હા, કયું ના બેઠા હી, નાવાના વાંધા હે, નાવા જવું હે.
એ બિચારો મૂંઝાઈ ગયો હે.
એમને શિયાળામાં કેવું કા પાણી હોય તો ટાઈમ ન હોય, ટાઈમ હોય પાણી ન હોય. હાંજી અત્યારે આવા ટાણે હવે નાવાની ઈચ્છા થાય, બરફ જેવું ટાઢું હોય.
હવે અમારી ગાડી
હાલ આપણે બધા ઓર્ડરો બધા ખોલ નાખીએ એટલે હું હાઇડ્રો લગાડે એટલી વાર.
આજ ભરી દઈએ તો આપણા કિસ્મત.
હા, હવે ના મેગી બનાવતા ક્યાં નથી આવડતી.
બાકી મેગી જિંદાબાદ. હાલો આગળ મળીએ.
જાવ આપણે બપોરે સરખી સાફ સફાઈ કરી નાખી હતી. હવે અત્યારે જો બધે ભાટકી એવા રખડી એવા. જો થાર રોક્સ પડી ને ત્યાંથી ભરવાની હે. વરના દીકરા ભરી ન દીધી બોલો. પછી તમને ખબર જ છે હારે કા સહારા મેગી હમારા, આપણને બીજું કઈ બનાવતા આવડતું નથી. વાહ, તો ભાઈ ફાઇનલી આપણે હાઇડ્રો આવી ગયો હો. મને તો એમ હતું પાછું હોવાનું થાય. એર બેર ભરીને કમ્પ્લીટ રાખીએ. હાલો ભરીને તમને દેખાડીએ આગળ. જવો ભાઈ લોક ડેન્જર ઝોન, આખે આખું જંગલ ચાલુ હોય અત્યારે. હાલ્યા જઈએ. જો આને મેં કીધું આપણે બધે હથિયાર બહાર રાખ, ન કરે નારાયણને કાંઈ આપણે નવા જૂની થાય તો આપણે આપણી તૈયારીમાં જ રહેવાનું. દેવાજભાઈ કહે ને પડે એક આ સ્પીડ બ્રેકર એવા નડે ને વાત જવા દ્યો. આખે આખો જંગલી વિસ્તાર હે. હાલો અહીંથી બહાર નીકળીને તમને બીજા સીન દેખાડશો સવારના. હાલો આપણે ખોલી બતાવીએ ભાઈ, બાંધી હતી પાછી એટલે હું કપડા બપડા ન બોલે ને. આજે આપણે ફાઇનલી નાવાનું છે કા.
હાલો કલેજા, જો બધા ભાઈઓની મેં પેલું જમીએ રોડ માથે માવા બોન બનાવે. જો આપણા કલેજા બી બેઠા હે. આવા હોય જો રોડે મેં પેલું થાય. હાલો કલેજો જઈએ. ટાટા ભાઈ, આવજો આવજો. હવે આપણે પાછા એ મમરા ભીરા આ બાવળી એમાં ક્યાં હતા કાના? ભાગો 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 ભાગો. તો કલેજા આવો, આપણે હેલા જઈએ ખામગા બાયપાસમાં કોઈ ગઈ. જો હેલા જઈએ આવી રીતના સીધા સીધા બાકાજી બાકાજી.
આ તો આ તો હો કેવો બનાવે છે.
બ્લોગમાં મજા તો આવે ને, મને કોમેન્ટ કરીને કહેજો હો તમે બધા. હા, નો મજા આવતી હોય તો બંધ કરી દે, હકલીને મેકી દે, આપણને એવું કઈ નથી. તમને મોજ આવતી હોય તો મેકી, બાકી તો તમને ખબર જ છે.
હા, એ વાત છે.
તમને તમે બધા કોમેન્ટમાં કહેતા રહેજો.
હા, લગભગ
આવું બધું છે, ધીરે ધીરે શીખતા જઈએ આપણે. મને કહેજો હું છે ને હું નહીં, બધું તમે જણાવજો.
મોકો તો ઈ એટલે એને
હાલો રનિંગ રનિંગ, મારે મારો મોરે મોરો.
હા.
હાલો ભાઈ, ઢાઈડ હોકાટા બોલાવે હે હો. હા, જમવા રાખીએ. આપણા કલેજાની હોટલ છે, આપણા બધા કલેજા જ છે રોડ માટે. હાલો કલેજા, દૂધ આવી ગયું હે, સિંગ ભાજી મગાવી હતી એ આવી ગઈ હે, જમી લે. હાલો, જય દ્વારકાધીશ કલેજા. સવારના પાંચ વાગી ગયા હે, આપણે પોગી ગઈ હાકરી. ચાંદનીમાં ચા પાણી પીવા ઊભી રાખી હે. મસ્તીનો કોમ્બો કરી લીધો હે, ટાઈટ છે ભૂકા કાઢ નાખે એવી, એટલે ફાકી બાકીને બનાવી છે હવે. વાહ, હરખાઈ છે ને મણન નિરાયતે તો જો ફાકી બાકી બનાવીને પાછી હાલો હાલતી કરી. હાલો ભાઈ, બોર્ડરે પોગી ગયા આપણે વહેલી સવારમાં સાડા પાંચ વાગ્યામાં. જો બધા ઊભા છે આપણા ગાડી વાળા ભાઈઓ. હાલો કલે જાઓ પાછા આપણે વી વાય દી ઉગી ગયો હે. મસ્તીનો મોર્નિંગ નો વ્યૂ હે, જોવો તમે ખાલી. અને આ જો હજી હું તો આને આને કેવું સુખ હશે. હું આખી રાત ઢેડ આવું ગાડી.
ના, હજી હજી જાય એટલે હવે આપણે હમણાં જગાડી. બાકી રનિંગ રનિંગ છે આપણા
ખાલી કરવાનું ઠેકાણે આપણે પહોંચી ગયા હો.
હાલો તો ભાઈઓ, આપણે ગાડી લગાડી દીધી છે ફાઇનલી ખાલી કરવા. હવે અહીંયા ખાલી બાલી કરી પછી ક્યાંક ઓટલે જાઉં. હા, કંઈક કારખાનું હોય આવું, બાકી ધૂળ જ ઉડે છે. હાલો તો આગળ ખાલી બાલી કરીને પછી પાછા આગળ બતાવીએ.
હાલો કલે જાઓ, ગાડી ખાલી થઈ ગઈ. હાલે પાટી બંધ કરવાનું છે, ભૂંગળો મોટા નાખી.
ગાડી થઈ ગઈ ખાલી, હવે ખાલે ખાલી રાજકોટ.
હા.